નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ જે યોજના છે એ યોજનાની અંદર ઘણા બધા ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવેલું છે અને એમને બે હજારનો હપ્તો રેગ્યુલર મળે પણ છે. અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ બે હજારનો સોળમો હપ્તો જે છે એ રિલીઝ કર્યો છે અને ખેડૂતોના ખાતામાં જમા થયો છે. તો એની સાથોસાથ ત્રણ કરોડ ખેડૂત મિત્રો એવા પણ છે કે જેમને આ યોજનાનો જે પીએમ કિસાન સન્માન નિધિ આ યોજના છે એનો બે હજારનો સોળમો હપ્તો ખેડૂતોને નથી મળ્યો અને પાછળના બે ચાર હપ્તા પણ બાકી રહી ગયા છે, એક પણ હપ્તો એમને આ વખતે નથી મળ્યો. તો મિત્રો, આ જે હપ્તા છે એ જે ત્રણ કરોડ ખેડૂત મિત્રો છે એમને આ હપ્તો ન મળવાનું એક કારણ નહીં પણ ઘણા બધા કારણ છે. અને જેમાંનું કારણ જોવા જઈએ તો કોઈ ખેડૂત મિત્ર એવા છે કે જેમનું લેન્ડ સીડિંગ થયેલું નથી, એટલે કે જમીનનું વેરિફિકેશન કરાવેલું નથી, એના કારણે એમને બે હજારનો હપ્તો નથી મળ્યો. તો કોઈ ખેડૂત મિત્ર એવા છે કે જેમને ઈ કેવાયસી જે છે એ બાકી હોવાને કારણે એમને એમનો ફંડ ટ્રાન્સફર સ્ટેટ લેવલેથી ફંડ ટ્રાન્સફર ઓર્ડર થયેલો નથી, એના કારણે આ બે હજારનો સોળમો હપ્તો નથી મળ્યો. તો કોઈ ખેડૂત મિત્રો એવા પણ છે કે જેમનું જે આધાર કાર્ડ છે એની અંદર ડીબીટી લિંક ન હોવાને કારણે, એટલે કે ડાયરેક્ટ બેનિફિટ સેવા જે છે, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર સેવા એ એક્ટિવ ન હોવાને કારણે એમને બે હજારનો સોળમો હપ્તો જે છે એ નથી મળ્યો. તો આ તો મિત્રો રહી એમનું જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં જે રજિસ્ટ્રેશન કરાવેલું છે અને ખેડૂતોને હપ્તો મળતો હતો, પણ હવે એમને હપ્તો નથી મળતો. અને એ હપ્તો ન મળવાનું કારણ મેં આપને જણાવ્યું તેમ ઈ કેવાયસી ન હોવાને કારણે કે લેન્ડ સીડિંગ ન થયું હોવાને કારણે કે આધાર કાર્ડની અંદર ડીબીટી લિંક ન હોવાને કારણે હપ્તો મળતો બંધ થયો છે. પણ મિત્રો, આજે તો આપણે આ વિડીયોમાં એ વાત કરવાના છીએ કે જે ખેડૂત મિત્રો એ નવું રજિસ્ટ્રેશન કરાવેલું છે, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેવા માટે જે ખેડૂતોએ નવું રજિસ્ટ્રેશન કરાવેલું છે, કોઈએ એક વર્ષથી રજિસ્ટ્રેશન કરાવેલું છે તો કોઈએ છ વર્ષથી છ મહિનાથી રજિસ્ટ્રેશન કરાવેલું છે, કોઈએ ત્રણ મહિનાથી રજિસ્ટ્રેશન કરાવેલું છે અને એમનું જે ફોર્મ છે એ ફોર્મ રિજેક્ટ થઈ ગયું છે. તો મિત્રો, આ જે ફોર્મ તમારું રિજેક્ટ થવાનું કારણ શું છે અને એને એપ્રુવ તમે કેવી રીતે કરાવી શકો અને એ એપ્રુવ કરાવવા માટે તમારે ક્યાં જવાનું છે અને એપ્રુવ કેટલા સમયમાં થશે, આવી સંપૂર્ણ માહિતી જે છે એ હું તમને આ વિડીયોમાં આ માહિતી આપવાનો છું. તો મિત્રો, વીડિયો સાથે બન્યા રહેજો અને જો વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પીએમ કિસાન રિલેટેડ વીડિયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો.
તો મિત્રો, તમારું જે ફોર્મ છે એ રિજેક્ટ થવાનું મેઇન એક જ કારણ છે અને એ કારણ એ છે કે જ્યારે તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું રજિસ્ટ્રેશન કરો છો અને ત્યાં તમારે એક ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું થાય છે અને જે ડોક્યુમેન્ટ છે તમારું જે જમીન છે એના સાત બાર આઠના જે ઉતારા છે એ સાત બાર આઠના ઉતારા તમારે ત્યાં અપલોડ કરવાના હોય છે. અને જે એ સાત બાર આઠના ઉતારો છે એ ફક્ત બસો એમબીની એમબીની અંદર જ તમારે અપલોડ કરવાનો હોય છે. તો મિત્રો, એ જે તમે સાત બાર આઠના ઉતારા જે છે એ ડોક્યુમેન્ટ છે એ સારી ક્વોલિટીમાં સારી ક્વોલિટીમાં ન હોવાને કારણે, એટલે કે સ્વચ્છ ન દેખાતું હોય, બ્લર દેખાતું હોય, ધૂંખળું દેખાતું હોય અને એ તમે જે ડોક્યુમેન્ટ છે એ અપલોડ કર્યું હોય તો બ્લોક લેવલે એટલે કે તાલુકાની અંદર ત્યાં એ જે લોકો વેરિફિકેશન કરે ત્યારે એમને ત્યાં એ જે તમારું ડોક્યુમેન્ટ છે એ સારી રીતે જોવા નથી મળતું, ધૂંખળું દેખાતું હોય અથવા તો બ્લર દેખાતું હોય, કંઈ સમજણ એ જે એ કંઈ સમજણ ન પડે એ જે વેરિફિકેશન કરતા હોય એ લોકોને, એના કારણે તમારું જે ફોર્મ છે એ રિજેક્ટ થઈ જતું હોય છે. તો મિત્રો, તમારે જ્યારે તમે જ્યારે નવું ફોર્મ ભરો છો, ભલે તમે તમારા મોબાઈલથી ભરતા હો કે પછી કોમન સર્વિસ સેન્ટર જે છે એની અંદર જઈને તમે ભરાવતા હો, તો તમારું જે ફોર્મ ભર્યા ભરો ત્યારે ત્યાં ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું થાય ને એ ડોક્યુમેન્ટ અપલોડ જ્યારે તમે ફોટો પાડો ને ત્યારે એકદમ સ્વચ્છ રીતે ફોટો પાડવાનો, સારી ક્વોલિટીમાં અને એકદમ ચોખ્ખો દેખાય એવી રીતે ફોટો પાડી અને એની પીડીએફ બનાવી અને પછી જો તમે અપલોડ કરશો તો તમારું જે ફોર્મ છે એ રિજેક્ટ નહીં થાય. તો મિત્રો, જે લોકોના ફોર્મ રિજેક્ટ થઈ ગયા છે એનું જે ફોર્મ છે એ એપ્રુવ કરવા માટે તમારે જે તાલુકા જે તમારો તાલુકો છે એ તાલુકાની અંદર જઈ અને ત્યાં તમારે જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ડેટા મેન્શન થતા હોય, એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જે કામગીરી થતી હોય ત્યાં જઈ અને તમારે એમને કહેવાનું છે કે મારું ફોર્મ જે છે એ રિજેક્ટ થઈ ગયું છે અને રિજેક્ટ થવાનું કારણ શું, તો એ લોકો તમને તપાસ કરી આપશે. અને તપાસ કર્યા પછી જો તમ એમને એવું જાણવા મળશે કે તમારું જે આ ડોક્યુમેન્ટ છે સાત બાર આઠના ઉતારા એ દેખાવાના ન દેખાવાને કારણે તમારું ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યું છે, તો તમારે તમે જ્યારે તમે ત્યાં તપાસ કરાવવા જાઓ ને ત્યારે ઓરિજિનલ જે તમારે સાત બાર આઠને ઉતારાની જે કોપી છે ને એ લઈને ત્યાં જવાનું અને પછી એ લોકો છે એમનો ફોટો પાડી અને પછી અપલોડ કરશે તો તમારું ફોર્મ જે છે એ એપ્રુવ થઈ જશે. અને બ્લોક લેવલેથી મિત્રો એપ્રુવ થયા પછી તમારું જે ફોર્મ છે એ સ્ટેટ લેવલે એટલે કે રાજ્ય લેવલે જતું હોય છે અને રાજ્ય લેવલેથી તમારું જે ફોર્મ છે એ એપ્રુવ થતું હોય છે. તો મિત્રો, રાજ્ય લેવલે તમારું ફોર્મ છે એ રિજેક્ટ થવાના ચાન્સ બિલકુલ ઓછા છે, કારણ કે તાલુકાની અંદરથી એ વેરીફાઈ થઈ અને રાજ્યની અંદર જતું હોય છે. તો રાજ્યની અંદર લગભગ તમારું જે ફોર્મ છે એ રિજેક્ટ થવાના ચાન્સ બહુ ઓછા હોય છે. પછી મિત્રો, તમે જ્યારે આ મેં તમને જણાવ્યું કે તાલુકાની અંદર જઈને તમે આ જે તમારી જે પ્રોબ્લેમ છે, તમારું ફોર્મ રિજેક્ટ થવાનું શું કારણ છે, શા માટે થયું છે, અને જ્યારે એ લોકો તમારું સ્ટેટસ ચેક કરીને જે આ ડોક્યુમેન્ટ છે અપલોડ કરી અને ઓકે કરશે ત્યારે લગભગ પંદર વીસ દિવસની અંદર અથવા તો દસ દિવસની અંદર તમારું જે આ ફોર્મ છે એ એપ્રુવ થઈ જશે. અને તમે જ્યારે ઘરે આવો ત્યારે તમારે દસ પાંચ દિવસે તમારું સ્ટેટસ જે છે એ ચેક કરતું રહેવાનું છે કે તમારું ફોર્મ એપ્રુવ થયું છે કે નહીં. ઘણા ખેડૂત મિત્રો એવા છે કે જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર ફોર્મ તો ભરાવે ભરાવે પરવું છે, પણ ફોર્મ ભરાયા પછી બિલકુલ ભૂલી જાય છે, તપાસ પણ કરતા નથી કે ફોર્મ મેં જે ફોર્મ ભરાયું છે એનું શું થયું, શા કારણે હજુ સુધી મને બે હજારનો હપ્તો ન મળ્યો. અને જો એમને જાણવા મળે છે કે તમારું ફોર્મ રિજેક્ટ થયું છે તો તો પણ એ લોકો જે છે એની શોધખોળ કરતા નથી. અને પછી જ્યારે કોઈ વિડીયો યુટ્યુબમાં જોવે તો નીચે કોમેન્ટમાં લખે છે કે અમને અમારું ફોર્મ રિજેક્ટ થયું છે અને અમને બે હજારનો હપ્તો નથી મળતો. તો મિત્રો, પ્લીઝ મારી આપને વિનંતી છે કે જો આપ અત્યારે જો આ મારો વિડીયો જોઈ રહ્યા હો ને, તો મિત્રો તમને જે તમારું ફોર્મ છે એ રિજેક્ટ જો થયું હોય તો અત્યારે જ તમે તાલુકા લેવલે જઈ અને ત્યાં જઈને તાલુકાની અંદર જે આ જે કામગીરી કરે છે એ લોકોની મુલાકાત લો અને એમને જણાવો કે એમનું તમારું જે ફોર્મ છે એ રિજેક્ટ શા કારણે થયું છે. પછી મિત્રો, જે ખેડૂત મિત્રોને બે હજારનો સોળમો હપ્તો પહેલાં રેગ્યુલર મળતો હતો અને હવે નથી મળતો, તો એમને એમનું પીએમ કિસાન સ્ટેટસ હું વારંવાર આપને વિનંતી કરું છું અને કોમેન્ટમાં તમને જવાબ પણ આપું છું કે પ્લીઝ તમે તમારું પીએમ કિસાન સ્ટેટસ ચેક કરો અને સ્ટેટસ ચેક કર્યા પછી તમને ત્યાં વિગતો શું જોવા મળે છે, જો કોઈ પણ ખૂટતી વિગત તમને જોવા મળે, જેમ કે ઈ કેવાયસી ન કરાવેલી હોય અથવા તો લેન્ડ સીડિંગ થયેલું ન હોય અથવા તો તમારા જે આધાર કાર્ડ છે એની અંદર ડીબીટી લિંક ન થયેલું હોય, તો તમે આ જે બધી વિગતો છે એ બધી વિગતો તમે ઓકે કરાવી દો. અને આ બધી વિગતો જે છે એ તાલુકા લેવલે તાલુકામાં પણ થઈ શકે છે અને તમારી ગ્રામ પંચાયત જે છે એની અંદર કોમન સર્વિસ સેન્ટર જે આવેલું છે ત્યાં એક કોમ્પ્યુટર મિત્ર બેઠા હોય છે, એમને જઈ અને તમે જણાવશો તો આ જે તમારો જે વિગતો છે એ વિગતો સુધારી આપશે.
તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.